ફાઇનલી મિત્રો, અત્યારે ગણપતિ લીધે લઈને એને જઈ છે અત્યારે પધરાવવા માટે. મિત્રો, આખું આઈસર બાંધ્યું છે ગણપતિ દાદા, તમે જોવો ખાલી. અને આઈસર છે ને મોટું જબર બાંધ્યું છે, બરોબર. અને જો અહીંયા બધા ઊભા રહી ગયા છે અત્યારે અને ગણપતિ દાદા પધરાવવા જવાના છે. તો મિત્રો, અહીંયા બડબાના ભૂકા કાઢી નાખ્યા છે. હવે તમે જોવો. ધબધબાટી બોલાવે છે અત્યારે. તો મિત્રો, અત્યારે બગડા ચટી બોલે છે બોલારાની અંદર, આઈસરની અંદર, બરોબર. અમારા હાર્દિકભાઈ જો માથે ચડી ગયા છે, દેવાંગભાઈ ચડી ગયા છે અને અમે બે અહીંયા બોડી ઉપર ચડી ગયા છે. તો મિત્રો, આગળ ગણપતિ દાદા જાય છે, તમે જોઈ શકો. પેરુવાળા ગણપતિ દાદા છે. હાથ બે ગયો છે હવે બધાનો. જય બોલે બોલે. તો અત્યારે આવી ગયા છે પિંગલેશ્વર. ચાર, એક, બે, ત્રણ, ચાર. જો અત્યારે ગણપતિ દાદાની વેલ્યુ જો તમે, કેવું હાથ બાથ બધું ભાંગી ગયું છે. અત્યારે પધરાઈને વીએ જાય છે દરિયાની અંદર.
કેવડા કેવડા ખર્ચા કરે છે અને પછી પાછા એને મૂકીને વયા જાય.
મિત્રો, અત્યારે અમે ગણપતિ દાદા પધરાવવા જઈએ છીએ. અત્યારે અમારે સુભેશભાઈ જો નયનભાઈ લઈ લીધા છે અને પાછળ પાછળ બધા આવે છે. અને આપણો બ્લોક અહીંયા આવ્યો હતો એટલો. જો આવડી આ કેડી છે, કેડીની અંદર આપણે જતા હતા. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા. અત્યારે બધા જો હાલી હાલીને જાય છે અત્યારે. ને આમે પાણી આવી ગયું છે થોડુંક, તો પાણી આવી ગયું છે. હવે પાણીની અંદર હવે છે ને અત્યારે સુધી બધું બતાતું હતું, હવે બતાતું નથી. હવે જોઈને હાલવું પડશે અંદર. હર હર મહાદેવ. જો મહાદેવને આપણને દર્શન કરાવી દઉં. અને જો એટલું થોડું ખુલ્લું થઈ ગયું છે, પાણી વી ગયું છે, પાણી જાતું છે એટલે વાંધો નહીં આવે. હાથ બેસી જશે બધાને. પાણી જાતું છે એટલે વાંધો ન હોય એમ. કેમ કે મારે જો હાલીને આવે છે પાછળ પાછળ ઠેઠ સુધી. મારે જો આડા બધા વિડીયો ઉતારે છે. બોલો ગણપતિ બાપા.
ગણપતિ દાદા પધરાવી દીધા છે દેવામાં. જો નહીં પછી ઉતરી વજ્યા અને અમારી ગેંગ આ આવે છે બધી. જો બધા આવે છે હવે ધીમે ધીમે. એક, બે, ત્રણ, ચાર. એક, બે, ત્રણ, ચાર.
ये मार मारो का खोपड़ी तोड़ साले का, मार दांत तोड़। या भाई।
ચાલ ભાઈ, જો મારા હાર્દિકભાઈ ને બધા પોગી જાય છે હવે. પાણી ઉડાડવામાં ભાઈ, વોટર પંપ છે નહીં આપણે. દરિયાની અંદર વિડીયો ઉતારવા આવ્યો છું બ્લોગ હવે, બરોબર. ડૂબતા ડૂબતા રહી જાજો. જોરદાર છે નો. ને અહીંયા જો અમારા ગણપતિ દાદા લઈને આવે છે પાછળ પાછળ, બરોબર. ભાઈ જો ઉપર ચડીને આવે છે ગણપતિ દાદાને લઈને હવે. ને અમે જો ગણપતિ દાદા ડૂબકી મરાવે છે. ગણપતિ દાદા ડૂબકી મરાવી દીધી છે. હવે જવાનું છે આપણે ગણપતિ દાદાને. તો છે ને દરિયાની અંદર આમ સીધું આમ આમ તળશું ને એટલે વાંધો એમને ખડબડ શેડિયા છે નહીં, એટલે વાંધો આવે એમને. એટલે જો અહીંયા અડધે સુધી બધા પૂગી જશે. અને આપણો બ્લોગ અહીંયા આવ્યો હતો, તમે જોયો હોય તો. ને આ વિડીયોની અંદર પણ લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. પાછળ બધા મજા આવશે. પાણી બધા બહુ મીઠા ઉડાડવા. રમસકી બોલે છે હવે. રમાસકડી બોલી ગઈ છે. બધા ગણપતિ દાદા પધરાવા આવે છે ને મહાદેવના પણ દર્શન થઈ જાય. ને જોરદાર અત્યારે છે ને લોકેશન કેવું જોરદાર મસ્ત થઈ ગયું આવે છે. જો એટલે કહો બહાર ના કાદુ છે ને.
ये बाबूराव का स्टाइल है।
बिल्कुल रिस्क नहीं लेने।
તો અત્યારે ગણપતિ દાદા પધરાવીને આવી જાય છે. અત્યારે જાય છે ઉપરની તરફ. આ જો ખાલી તમે જોવો ખાલી બગીચા કેવા છે. આ બગીચાની અંદર અમે છે ને અહીંયા મેળાને આવ્યા ને તો આયલી કૂદકા મારી મારીને આવ્યા હતા નીચે. હવે અમે જઈએ છીએ ઉપરની તરફ. ગણપતિ દાદા પધરાવી રાખ્યા છે. હવે ઉપર જઈએ. હવે દલિયા તપોવન હનુમાનજી મંદિર. આ છે વડલો.
આ વડલો છે ને મોટો છે ને, મોટો જબર વડલો છે. આના ત્યાં થડ જ ને આનું, કેમ કે વડવાર આવે ને વડવાર, એની તરફથી બડે છે ને આમ ઉગતો જલો છે. મોટો જબર વડલો છે મોટા જીગર વિસ્તારની અંદર. આ છે મહાદેવ. ને હાલો, આપણે બોલેરો આવી ગયો છે હવે. અહીં છે નીકળી ગયું છે અને જઈએ હવે.
મારી
ગણપતિ બાપ્પા, એક, દો, તીન, ચાર, એક, દો, તીન. ઓ મહાદેવની.